Thank <laughs> you. નાનો બનવા ગયું મારું નોમ છે બે અગરબત્તી ચાલુ કરજે મનોમન પૂરું તારા બે વાર્તા લઈને આવી છે છે પૂરા થાય

જેટલે ભૂવે ફેરે એરી બઈન ઝાપડી કીધું છે તો જગતમાં માં જે એવો ને વેલામુશી ને ભાણી બત્રીસી માતા બોલતી છે જગત માં તો હાડા તરી શબ્દ ની માતા હોય તો તો ઉલટીઓ કરાતી ને તારા જેવું જ વખો હોય તો ગરીબે ગરી રોમ કરીને ના ફોટો ન કરે તારું નોમ જે

ઉપડતું નહીં ભાઈ ના પિયર ભાઈ જે વખોપા માથું બાળ એ રીતે સપના માં આવે સિગોતર

પણ વેળા એવું છે ને ભોની બત્રી માતા બોલતી છે સદી શીખો દીવો ભરીને જા જૂના હારાની માતાનો નામે શોટ નાખે હા આ દુનિયાનો વખો ન નો મારું નામ બતાડી

સેવાભોમના કડિયાસન તાલુકો સિદ્ધપુર છેટલા મહિના થયા પહોંચમો મહિનો ચાલુ છે નોર્મલી ડૉક્ટરને બતાવું જ બતાવી દ્યો શું કીધું ડોક્ટર કશું નહીં એક પોણીની બોટલ લઈ જાય ને આ માથાના બે કોઠી આ ભરાવજે તો ખરા અઢી ઘણી બહુ વખો સગંદના બતાડી નો ખોટ મારું નોંધી છે જેટલા વર્ષ નાડો સેજો ના ના ડાડો ઓમ કેટલા વર્ષે ચડે લગન કેટલા વર્ષ થયા હા તો કેટલા વર્ષ થયા મેરેજ કેટલા વર્ષ થયા હું પૂછું એટલું કોઈ છોટું કર્યું પહેલ આયા તને લગન કર્યા કેટલા વર્ષ થયા બાયડી લાગે બસ તમારા મન નો જેવું ભાવ છે જેવું તમારું હૃદય ના વાર્તા છે એવું આવશે હું માતા બોલી છું

તમારે કરવું પડશે આખું સભાવાળું ભગવાન કે છે વેળાયું છે ભવાની ભત્રી માતા કુસુન ત્રીસ દેખાતું ભાઈ પણ જો કરું મારું ભાઈ જો સમય તો 62 બોલું 63 માં દાડો નહીં 62 દાડા થતા થતા 30 વર્ષના વાખણા કરું મારું ભાઈ

ખાવા પીવા ઉતરે ને ગમતે ગોઠ બીજી જવાજી ડોક્ટર કીધું તો કેન્સર હતું દવા આલી બધુંય કીધું પણ મટ્યું નહીં મો અનદાવાની દવા જોવા છીએ માતા બોલતી શું જેટલું બોલું હું બનાવવા માતા છું કઈ મટી જાય માનો મને મારી દેખરા જે મટી જાય આશીર્વાદ મારો ભગવાન બોલતો છે વળાઈ હું જે બોલતો છું ભાઈ બોલો ન બનાવું મારું હોમ વાત ભાઈ ભાઈ પ્રોપર

તારી ગોમવાળી ભૂસી બેઠી બારો બાર થી માતા લઈને બિહારી ને પૂજે છે મારો ભગવાન કેસે એ કદાચ રવડતું હોય છે મારી મેળડી કદાચ રખડતી હશે ફરતી હશે ઘડી બે તો ના કોઠે તારા કોઠા કદાચ

પલંગી માટી મો હું મેલડી ઓકિયો મોટા ભેરા માંથી માંથી રહી ગઈ કનુ મો તલાવના પાલા રખડતી હું મેલડી ભટકતી રહી ગઈ અન બબે મો મેરા ગ્રીન માઈટ રખડતા કરી દો જાઉં મોરલની મેલડી ખરીદી આવે તો જગતમાં માં સારું નવી જરૂરી मुंबा पहिरियों <of> شباب هر روز

જગત નો વખોડ નમટાડો મારું નોંધણી નો દીવો ભર્યો તળામ એ તો ઉપર દાતા રહ્યા તમે તમારું લોહી પીવાનું બાકી સર

સભા વાળો મારો મેળી નો ભગવાન નાગું તન મેળવી આવ્યો ભૂમિ નો વખો મેલડી નો વખો મેલડી તળાવી ઘર ઘરના એટલાય જૂનું મઠ બીજે નવું મઢ થી તું માતા લઈને આવ્યો બોલો ભાઈ આગળ સભાવાળો મારો ઈશ્વર કે હશે મેળા છે ભવાની બત્રીસી માતા બોલતી છું કે આ સભા ની અંદર કરગત માં જવ છું

મારા ગોમ અંદર પરવીશ સરપંચ રાજપૂત એના લીધે નાગે અહિયાં થાય